નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં એકસો આઠ ની ટીમ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી.
પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિન તરીકે મનાવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વર્ષ ઓગણીસો બોતેરમાં સ્ટોકહોમ કોન્ફરન્સમાં વિશ્વ પર્યાવરણ દિવસની જાહેરાત કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો ચુમ્મોતેરના રોજ પ્રથમવાર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો સત્યાસીથી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી જુદા જુદા દેશોમાં કરવામાં આવી હતી. ત્યારે સુરતમાં એકસો આઠની ટીમ દ્વારા વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી. સુરતમાં એકસો આઠની ટીમ દ્વારા સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરી સાથે તે વૃક્ષોને ઉછેરવાની જવાબદારીનો સંકલ્પ લઈ વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. તો સુરતમાં એકસો આઠની ટીમના પ્રોજેક્ટ મેનેજર અભિષેક ઠાકર, ઈએમઈ રોશન દેસાઈ, અજય કદમ, સોહિલ મંસૂરી, જ્યોતિન્દ્ર ચૌધરી તથા ફિટ પાયલોટ, પાયલોટ અને ઈએમટી સ્ટાફ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં પંચાવન જેટલા વૃક્ષોની રોપણી કરી સ્વચ્છ ઓક્સિજન મેળવવા માટે પર્યાવરણનું જતન કરવા ખાસ સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
મારું નામ સોહેલ મંસૂરી છે. એકસો આઠની અંદર ઇમરજન્સી મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ તરીકે હું એક અહીંયા સુરત જિલ્લામાં અને પ્રોપર સુરત સિટીમાં અ, ફરજ બજાવું છું. આજે પાંચ જૂન પર્યાવરણ અ, દિ- દિવસ નિમિત્તે અમે લોકો એકસો આઠ એકસો આઠના સ્ટાફ વતી સુરતના અલગ અલગ લોકેશન ઉપર અ, વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઉપસ્થિત અમારા અભિષેક ઠાકર પીએમ સાહેબ તેમજ રોશન દેસાઈ સાહેબ ઈએમઈ છે, અજય સાહેબ ખાદમ તેમજ કેપ્ટન્સ, ઈએમટી, પાયલોટ વગેરે ઉપસ્થિત રહી આજનો પ્રોગ્રામ અ, સફળ બનાવ્યો છે.
જી સાહેબ, કઈ કઈ જગ્યાએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું?
અ, ચોક બજાર, સિવિલ હોસ્પિટલ, અ, પાંડેસરા, પછી અ, ભેસ્તાન, એવા ઘણા એવા લોકેશન છે જ્યાં આજે અ, અથવા લાઇન્સ ત્યાં અ, આનું આયોજન કરેલું.
કેટલા વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું?
પચાસથી પંચાવન જેટલા વૃક્ષનું રોપણ કરેલું.
અભિષેક ઠાકર, એકસો આઠ ઇમરજન્સી સેવા પ્રોગ્રામ મેનેજર, સુરત જિલ્લો. આજે પાંચમી જૂન વિશ્વભરમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેના જ ભાગરૂપે આજે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ એકસો આઠ ઇમરજન્સી સેવા અને ખિલખિલાટ સેવા દ્વારા પણ સુરત શહેર અને જિલ્લાની અંદર પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીના ભાગરૂપે એકસો આઠ ઇમરજન્સી સેવા અને ખિલખિલાટ સેવાએ પોતાના જ લોકેશન ઉપર વૃક્ષારોપણ કર્યું હતું અને પર્યાવરણને સ્વસ્થ રાખવા માટેનો એક સંકલ્પ લીધો હતો. એકસો આઠ ઇમરજન્સી સેવા હર હંમેશ લોકોનો જીવ બચાવવા માટે તત્પર રહે છે અને આજે જ્યારે પર્યાવરણને બચાવવાની વાત છે ત્યારે પણ તેઓ અગ્રેસર છે અને એકસો આઠ ઇમરજન્સી સેવાના અને ખિલખિલાટના કર્મચારી મિત્રો હર હંમેશ પર્યાવરણ માટે પણ તત્પર અને તૈયાર રહે છે. એના ભાગરૂપે આજે વિશ્વ પર્યાવરણ દિવસની નિમિત્તે એકસો આઠ ઇમરજન્સી સેવાએ પર્યાવરણની ઉજવણી વૃક્ષો વાવીને કરી છે. આભાર.